તો હિસાબની હિસાબે નીંદર ઓછી થાય.
હું હિસાબ નહીં હિસાબ.
રાતના વહેલો સુઈ ગયો તો વહેલો
તો કેન્ડી ક્રશ ન રમાય, મૂકી દેવાય. ફોન કરી.
રાજવીરભાઈ, હેપી બર્થડે.
ખોટા ખોટા મારા છોકરા કેવા ડાયા છે, તમને ખર્ચો નથી કરાવતા એક રૂપિયાનો, તોય તમે એમ કહો કે છોકરા તમારા છે. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતના ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે, દીવાબત્તી પૂજા થઈ ગયા છે, ઘરના અડધા વાસી કામ થઈ ગયા છે ને ધારાબેન તૈયાર થઈ ગયા છે સ્કૂલે જવા. અને આજે મારે જવાનું છે ધારાને સ્કૂલે મૂકવા, કેમ કે સાહેબ ગયા છે બહાર, એટલે એ આવશે તો હજી કલાક જેવો ટાઈમ લાગી જાય. તો ધારાના સ્કૂલનો ટાઈમ થઈ ગયો છે, 8માં 5 મિનિટની વાર છે. તો હવે હું ધારા બે જઈએ હાલીને. અને ધારા આ સ્કૂલમાં ધારાને એડમિશન લીધું ને પછી હું પહેલી વાર ધારાને સવાર મૂકવા જઈશ. કા ધારા? ધારા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો હાલો, દરવાજાને લોક લાગી ગયો છે અને હું ધારા બે નીકળી અને જો અમારે આવી ગયા છે ફેમિલી મેમ્બર અત્યારમાં કલકલ કલકલ કરવા. એને નાસ્તો દેવાનો છે, પણ હવે આવીને આપીશ, કેમ કે મારે મોડું થઈ જાય, હાલીને જવું છે. આપણી પાસે ગાડી તો છે નહીં, 11 નંબરની બસમાં જવાનું છે. તો હાલો, હવે હું ફટાફટ ધારાને પહેલાં સ્કૂલે મૂકી આવું ને આવીને પછી મળીએ ને આવીને આ બધાને નાસ્તો આપું. જો.
નાસ્તો પછી આવીને બાય બાય ચકલા.
જઈ થોડું કંઈ મોડું થાય ને એટલે એવો દેકારો કરે ને કાધારે. તો સારું, હાલો, મળ્યા. કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો ને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો મળીએ થોડીક વાર રહીને. તારાને સ્કૂલે મૂકી આવી અને હવે જાઉં ઘરે. અને અત્યારે જો કેટલી શાંતિ છે બજારમાં, કેમ કે 9 વાગ્યાથી આ બજાર ધમધમતી થાય કે રાતના 9 વાગ્યા લગી આ બજારમાં એટલી ટ્રાફિક રહે. આ આંબાવાડી બજાર છે ને અત્યારે પરમ શાંતિ છે, બધી દુકાનો બંધ છે. જો ચારે બાજુ હજી દુકાનો ખુલતી આવે છે.
અહીંયા બજાર, આ છે જલારામ મંદિરવાળો રોડ, આંબાવાડી. તો એકદમ પરમ શાંતિ છે. હજી બજાર ખુલતી આવે છે અને 9 વાગશે ને ત્યાં ધીમે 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 બધી દુકાનો ખુલશે અને રાતના 9 વાગ્યા લગી આ બજારમાં ચહેલ પહેલ ચાલુ રહે. તો સવાર સવારનું વાતાવરણ કંઈક આવું હોય અને ઠંડી એવી છે, બહાર નીકળ્યા પછી ખબર પડી. અને ઉતાવળમાં છે ને ધારા હાટું રૂમાલે ભૂલી ગઈ દેવાનું, ને પાછા વળીએ તો મોડું થઈ જાય. તો હાલો હવે ઘરે જઈએ, ઘરે જઈને મળીએ. હાલો ફ્રેન્ડ, તો પહેલાં છે ને ચકલાનો નાસ્તો આપી દઉં, કેમ કે આજ મોડું થઈ ગયું. સાહેબ હોય ને તો વહેલો નાસ્તો આપી દઈ અને મારે આજ મોડું થઈ ગયું છે. તો હાલો ફટાફટ પહેલાં ગાંઠિયાનો નાસ્તો આપી દઉં ને પછી બાકીના બીજા કામ કરું. સાહેબ આવી ગયા છે ને છેઠ ખૂણેથી હોરન વગાડતા આવે કે હું આવ્યો એમ દેકારો કરી મૂકે આખી શેરીમાં. જો નહીં, નથી ગરધણી, બહાર ગયા.
છે કોઈ?
આમ જવજી છે ને, પેલા 5 વાગ્યાના ગયા હતા, ઠંડી એવી હતી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ચશ્મામાં વયા સીધી ઓલી ગઈ જવું વરાળ.
બોલા.
મેં બસ હમણાં ચકલાનો નાસ્તો આપ્યો, તમે વહેલો આપો ને મેં મોડો આપ્યો. તો ઘડીક વાર તો દેકારા કરતા હતા, પણ મારે ધારાને મૂકવા જવું હતું.
હમ.
તો મેં કીધું તો એને મોડું થઈ જાય મૂકવાનું. સારું,
એકદમ સારું.
વાંધો નથી ને કઈ?
નહીં, કોઈ જાતનો વાંધો નથી. ટાઈટ એકદમ હતી.
બોલો, સવારમાં વહેલું જવું જરૂરી હતું.
હા.
હા કરતા જો 8:30 વાગ્યા, મને તેમ કે 9, 9:30 વાગે આવશે. મને તમે કલાકનું કીધું હતું કે હજી મારે કલાક વહી જાય.
હમ.
હમ હમ જો હવે એક એક પછી આભૂષણ ઉતરે છે.
જોજો.
જોજો કેટલા આભૂષણ પહેરીને ગયા હતા કા?
એ માતાજી.
નહીં સાહેબ. હેલો ફ્રેન્ડ, જો આટલા આભૂષણ ઉતાર્યા મારા પ્રભુશ્રીએ, આટલા પહેરીને ગયા હતા. 3-4 તો શર્ટ પહેર્યા હતા, એક ટી શર્ટ, એક શર્ટ, એક ગરમ જર્સી ને કોટ, 4 ને 2 પેન્ટ. આહા, સવારમાં પણ ઠંડી એવી હશે ને.
આ જો ને.
હું કાનપટ્ટી, ટોપી ને ઓલું માંસ માથે 3 ને ઓહો,
હા, ને મોજા.
ગરમી નથી થતી?
ગરમી પણ આમાં ટાઈટ લાગે, હાથ થઈ ગયા, મેં ન શેકાવી.
બોલો, તો હું કામે અટાણમાં જવું જોઈએ, તડકો નીકળે તો અહીંયા જવાય.
બાપુના દર્શન કરવા તો જવું જ પડે હો.
જવું જ પડે.
હા, મહાદેવ ખાખનાથ મહાદેવ.
સાહેબ ગયા હતા ખાખનાથ મહાદેવે બાપુને મળવા, કેમ કે ત્યાં અમારે મુલાકાત લેવા જવું પડે. બાપુ જગ્યા મૂકીને બહાર ન નીકળી એટલે આ બાપુને ત્યાં જવું પડે કા. તો હાલો હવે મસ્ત મસાલાવાળી ચા બનાવું ને પછી આ બધું અહીંથી ઉપાડું.
હા,
અને જો
ગાજર ગાજર.
ગાજરના ખોખાઈ તૈયાર થઈ ગયા. આજનો દી રહેવા દઈશ, પછી એને એરટાઈટ ડબ્બામાં ભરીને રાખી દઈ, પછી બનાવશું અથાણું કા.
હા, થાણું.
તો હાલો હવે પેલા છે ને ચા નાસ્તો બનાવવું, કેમ કે મેં ચા નથી પીધી ને નાસ્તોય બાકી જ છે. મેં ધારાને ચા નાસ્તો કરાવ્યો હતો અને ફટાફટ દીવાબત્તી કર્યા અને વાસી હંજવારી કાઢી ને બધું આજ મેનેજ કર્યું હો ફટાફટ સાહેબ, એક હારે.
સારું કહેવાય ને.
સારું કહેવાય ને. ટાઈમે તૈયાર થઈ ગયા. 8માં 5 હતી તો ધારાને મૂકવા નીકળી ગઈ હતી હું. એમ તમે હોય તો હજી 5 મિનિટ મોડું થાય એવું છે, બરાબર ને? કામ આપણે જ કરવાનું હોય, આપણી જવાબદારી હોય એટલે ફટાફટ કામ થઈ જાય. અને ધારાએ ઘરનાય કામ થઈ ગયા.
ઘરના હંધાય કામ થઈ ગયા.
હા બસ હવે કપડાં બાકી છે, હવે કપડાં ધોઉં કે નહીં વિચાર કરું છું, નહીંતર બાકીના બધા કામ થઈ ગયા. એક નાસ્તો જ બાકી છે.
એટલે તો તારા હમ નથી ખાતો.
હમ ખાવ તો હોઈ જાઉં પછી આવી મળે નહીં કા.
હા,
એ મને આ ચકલાને ગાંઠિયા દેવાનું કેમ ભૂલાઈ ગયું ને એ ખબર ન પડી. મને યાદ હતું, દીવાબત્તી કરતી હતી ને તો મેં કીધું હું આગળ ચકલાને નાસ્તો આપી દઉં ને પછી ધારાને તૈયાર કરવી હતી, નાસ્તામાં રહીને એમાં ભૂલાઈ ગયું.
ટેબલ હતું એટલે વાંધો ના આવે તારે.
ટેબલ ઉપર જ ચડીને નાખ્યા એટલે વ્યવસ્થિત. પહેલાં મેં જોયું તો એક દાણો નહોતો ને પછી નાખી દે. અરે એને મૂકવા જતી હતી તો એ તો કેવા રાયડું નાખતા હતા. મેં કીધું હવે જો ખોટી થાય ને તો મોડું થઈ જાય, તાળું ખોલું ને, એટલે મેં ન દીધા ને આવી. હવે આગળ આવશે કંઈ નહીં, કોઈક દીક વહેલા મોડું થઈ જાય એ સમજે કે ભાઈ આજે અંજુ એકલી છે, બધાય ન પહોંચે, સાહેબ હોય તો ઓલું કરી લે. તારે તો દીવાબત્તી મને કેવું શીખવાડતી હતી મારા પપ્પા, એટલી અગરબત્તી કરે, માતાજીને અહીંથી એટલા પાન ઉતારવાના, અહીંયા કાનાજીને બેહાડવાના. આને મેં કીધું ધારા હું દીવાબત્તી કરતી, તારા પપ્પાએ હમણાં 5-6 વર્ષથી ચાલુ કર્યું, હું કરું છું દીવાબત્તી, પણ તોય મેં કીધું તારું મન રાજી રહે, હાલ તું કહેતી જા ને એમ હું કરતી જાઉં, છોકરાને મજા આવે. તો હાલો વાતો ઘણી બધી થઈ ગઈ, કેમ કે કામ થઈ જાય ને એટલે કોઈ ટેન્શન ન હોય, શાંતિ હોય હાવ.
સાહેબ હોય તો દીવાબત્તીનું ને ચકલાની કઈ ચિંતા ન હોય.
પણ આજ મેં બધું ઘરનું વાસી કામ થઈ ગયું, દીવાબત્તી થઈ ગયા ને ધારાને હું મૂકી આવી હોત નિશાળે, એટલે એવું ન માનતા કે હું હોય તો જ બધું મેનેજ થાય.
નહીં, આપણે એકલા હાથે જ કરવાનું હોય ને તો ફટાફટ કરવાનું હોય, નકર
અને આ સ્કૂલે તો હું પહેલી વાર મૂકવા ગઈ હવાર ધારાને, એડમિશન લીધું એમાં પહેલી વાર હવારમાં તેડવા તો હું જતી, હવાર મૂકવા કોઈ નથી ગયા, પહેલી વાર જ ગઈ.
હા હા,
તો આજે મેડમે અને જે હામાં મળે ને બધાય જોતા હતા.
લાવ હવે જરીક.
ધારા કે મમ્મી બધાય તારે હમું જોવે. હું કહું એને એમ છે ને કે આજ પહેલી વાર આવ્યા.
કેમ?
હું ખબર એટલે આમ હામાં મળે તો એકબીજા જોતા હોય ને એમ. એટલે ધારા કે આજ કેમ બધાય તારે હમું જોવે એ કે તું આવતી ન હોય ને એટલે એ કે મને કે એ વાત તારી સાચી.
હમ
સારું હાલો તો તમે બધા આવી જાઓ મસ્ત મસાલાવાળી ચા પીવા અને નાસ્તો કરવા. નાસ્તામાં શું બનાવવું?
નાસ્તામાં ને તને મજા આવે.
ભાખરી બનાવું?
હા, ભાખરી બનાવી.
તો બે ભાખરી કરી નાખું ફટાફટ અને એક બાજુ ચા મૂકી દઉં એટલે ચા નાસ્તો કરી લઈએ.
હા.
તો હાલો તમે બધા આવી જજો મસ્ત મસાલાવાળી ચા અને ભાખરીનો નાસ્તો કરવા. તો મળીએ થોડીક વાર રહીને. હા,
એ હાલો બધાય ચા નાસ્તો કરવા.
ગરમા ગરમ ભાખરી ને મસ્ત મસાલાવાળી ચા, ગોળ કેરીનું અથાણું ને ટાઢા ભજીયા.
મારા ફેવરિટ આ ટાટા ભજીયા.
કાલે બનાવ્યા હતા મસ્ત મેથીના ભજીયા. કેમ કે હમણાં ઘણા ટાઈમથી ખાવાનું મન થયું હતું, તો કાલે બે ઘાણવા ત્રણ ઘાણવા કર્યા હતા, ગરમ ગરમ ખાધા. અને એક ઘાણો તો એક્સ્ટ્રા કરવો પડે, સાહેબને ભાવે ઠંડા ભજીયા. આપણે ઠંડા ભજીયા નો ભાવે, આપણે ગરમ ગરમ ભજીયા ભાવે. ને આમાં છે મસ્ત આંબલીની ચટણી. તો આવી જાવ તમે બધાય ગરમા ગરમ ચા ભાખરીનો નાસ્તો કરવા. અને કોને ઠંડા ભજીયા ભાવે એ કહેજો. સાહેબને ઠંડા પકોડા ભાવે, ઠંડા ભજીયા ભાવે, પછી ઠંડી રોટલી ભાવે, એને ગરમ કઈ વસ્તુ જ ન ભાવે. એટલે આપણે એની વાર ઠંડુ જ ખાવાનું.
<laughs>
તો કઈ નહીં, હાલો તો નાસ્તો કરી લઈએ પછી મળીએ. કેમ કે ઘરના વાસી કામ થઈ ગયા એટલે કોઈ ટેન્શન નથી. પછી નિરાયતે સાહેબની છે ને નસું ખેંચીએ, જલ્દી આમ બોલીએ એ કઈ.
નસું ખેંચીએ. <laughs> રાધેશ્યામ.
હાલો તો રાધેશ્યામ, ગરમા ગરમ ચા ને ભાખરી નાસ્તો કરી લઈએ મસ્ત. હું ઝીણા લોટની ભાખરી કરું હો, જાડા લોટની નહીં.
મને તો કે આવો નાસ્તો કરવા.
અમે ભરી વેલા ખરી, મને તો આવું ભૂખ લાગી સવારની આમને જોઉં.
હાલો.
હાલો ફ્રેન્ડ, તો ચા નાસ્તો થઈ ગયો, મારા ઘરના બધા વાસી કામ થઈ ગયા અને સાહેબ ચા નાસ્તો કરીને જ છે ને આરામથી સૂઈ ગયા હતા. અને અત્યારે 1 કલાક જેવું થયું હોય એને હુતા, એને મેં બે વખત ઉઠાડ્યા તો કે 5 મિનિટ હુવા દે, 5 મિનિટ, એની 5 મિનિટ થઈ નથી અને ટાઈમ થઈ ગયો છે 10:30 વાગ્યાનો. જો તો હવે એની દુકાને જવું કે નહીં એ ખબર નહીં, હવે ઉઠાડું. હાલો સાહેબ, એ સાહેબ 10:30 વાગ્યા, દુકાન નથી જવું?
હા.
બે વખત ઉઠાડ્યા, આવી બધી નીંદર આવે. જો તો નાસ્તો કરીને સીધા હુઈ ગયા. એ ઉઠો ઉઠો કુંભકરણ ઉઠો, 10:30 થઈ ગયા.
ઓહો,
ઓહો, હું બે વખત તો મેં ઉઠાડ્યા, તમે કહો મને 5 મિનિટ હુવા દે, તો હું કહું ભલે હુતા. મોઢામાં માવો અને એમને હુઈ ગયા. જવજી ન જાતા હોય તો થાકી જાવ તો જવું તો પડે.
જાવું તો પડે હો. સાયકલ તો રાતના મોડા મોડો સૂતો.
સવાર વહેલો ઉઠ્યો, પછી ઘરના વાસી કામ કર્યા.
એક કલાક નીંદર, આમ હિસાબ કરો તો હિસાબની હિસાબે નીંદર ઓછી થાય. મેં કીધું અત્યારે રાતના વહેલો સુઈ ગયો તો વહેલો ઉઠે તો વાંધો ના આવે.
હું હિસાબ નહીં હિસાબ તો કેન્ડી ક્રશ ન રમાય, મૂકી દેવાય, ફોનમાંથી ડિલીટ જ કરી નાખાય તો ઉપાધિ. જોઈ ને તો કેવા ભાગ્યા એ, એમાં જ એનો ટાઈમ જાય. 1:30-2 વાગ્યા લગી ગેમ રમ્યા રાખે ને પછી એને અંજાપો થઈ જાય, પછી નીંદર ન આવે ને સવારે પાછા એ 4, 4:30 વાગે તો ઉઠી જાય, પછી નીંદર ક્યાંથી પૂરી થાય? અને બપોરે તો ક્યારેક જ એને છે ને 10-15 મિનિટ કે અડધી કલાક હુવાનો વારો આવે, નહીંતર તો ફોન ચાલુ જ હોય. ગામડાવાળા ઘરાક હોય કે કોઈ આજુબાજુવાળા હોય તો ફોન સતત ચાલુ હોય, પછી હુવાનો વારો ન આવે. હું રોજ એને કહું, કેટલું કચકચ કરું એની, એના ફોનમાં તો કેન્ડી ક્રશ રમે, મારા ફોનમાંય રમે. હું તો કોઈ દી ગેમ જ ન રમું.
કેટલું કહું કે સાહેબ વહેલા હુઈ જાવ, એક કલાક વધારે નીંદર થાય. નહીં, હું હુઈ જાય, હું હુઈ જાય, પછી અંજાપો થઈ જાય ને પછી કે નીંદર પૂરી નથી થતી. હું કહું ને એટલે છટકી જાય હો. મેં કીધું હતું કે આજે હું વહેલી નવરી થઈ ગઈ ને ચા નાસ્તો થઈ ગયો ને તો આજે હું સાહેબની નસું ખેંચું, હું નસું ખેંચું ને પહેલાં જ હું તો હજી નાસ્તો કરતી હતી, તો ચા નાસ્તો કરીને આડા પડી ગયા સોફામાં.
હું લેવાનું હાથ તું હું કેટલી કઈ તે કીધું
કઈ લઈ આવવાનું નથી. આ જો ઓલા એક દીપિકાબેન શાહનો કમેન્ટ હતો, દીપિકાબેન છે કે દીપકભાઈ જીવ બેન ભાઈ મને નથી ખબર, કે પસ્તીનો શું ભાવ આલે? ભંગાર દેવા તમે ગયા હતા, હું તો નહોતી ગઈ. તો પસ્તીનો શું ભાવ ભર્યો ભંગારવાળાએ?
એ ભંગારવાળાને ખબર,
<laughs> બોલો, 12 રૂપિયા 15 રૂપિયા કિલ્લાના તો ઉધડે ઉધડું.
એ કોઈ દી હું પૂછું. હા,
ભાઈ અમારે બધે લાગવા કાલે એટલે પૂછવાનું ન હોય, એટલે હવે કેમ કહું તમારા ગામમાં શું ભાવ હાલે પસ્તીનો એ કહેજો.
અંજુનો જન્મ દિવસ છે ને એટલે હું પૂછતો કંઈક લઈ દઉં, એટલે એમાં સપનું, હું સપનું જોતો હતો કે હું લઈ દઉં, હું લઈ દઉં.
મારો જન્મદિવસ નથી, તમારો. સાહેબનો આવે છે ને 7 તારીખે જન્મદિવસની અમારી મેનેજર એનિવર્સરી કા, એટલે મારો જન્મદિવસ વયો ગયો સાહેબ.
હા,
મારા જન્મદિવસની તમારે ટેન્શન જ ન હોય.
હું એટલે જ ભૂલી ગયો હતો કે કંઈક લઈ દઉં અંજુને.
હું વિચાર્યું તો હું લઈ દેવું.
તો હજી માંડ માંડ સપનામાં આવ્યો તો હું દુકાને પહોંચ્યો ને ત્યાં મને ઉઠાડી દીધો.
એક કલાકથી તમે દુકાને પૂછ્યા હતા હજી?
હા, એ અહીંથી વહેલું થોડુંક છે, અહીંથી ગાડી લઈને જવું પડે.
ઓ 50 કિલોમીટર થાય કા? પૂગે તો વાર લાગે, કલાક એકનો તો રસ્તો છે ને, જોતો ખરી.
હા,
અને હા, આજે છે ને ખંભાળિયાના રાજવીરભાઈ ગઢવી, એનો પણ જન્મદિવસ છે. તો રાજવીરભાઈ તમને જન્મદિવસની હાર્દિક શુભકામના. મા મોગલ તમને લાંબુ આયુષ્ય આપે, તમારી મનની મનોકામના પૂરી કરે અને હંમેશા હસતા રહ્યો અને ખુશ રહ્યો એવી મારી અને સાહેબની તમને દિલથી દુઆ અને જન્મદિવસની ફરી એક વખત હાર્દિક શુભકામના. એટલું તો કયો.
હાર્દિક શુભકામના.
હેપી બર્થડે કહી દો Rajvirbhai Gadhvi.
Happy birthday Rajvirbhai, Rajvirbhai happy birthday.
Rajvirbhai happy birthday એમ કહી દો. પછી તમે રિપ્લાયમાં કહેજો 2 દી પછી સાહેબનો જન્મદિવસ છે. નહીં, એક જ દી પછી, આજ તમારો છે, કાલ સાહેબનો છે. વાહ, 7 માર્ચ, વારે વાહ, બે બે પાર્ટી થાય.
હા, 7 તારીખ.
સાહેબ તો એકમાં જ રોડવી લેવાનો છે, બે પાર્ટી દે છે નહીં.
હા
કેમ કે એને તારીખે કેવી નક્કી કરી મેરેજની, ક્યાં ખર્ચો વધી જાય. હાલો હાલો કપડાં બદલાવો, તમારે મોડું થાય પછી તમે કહો કે મારી દુકાન સાફ સફાઈ નથી થતી.
હા, પેલા હાલ હાલ હાલ.
અને બાર બપોરે હજી એને ઠંડી લાગે છે, જો આ કોટ પહેરીને ફરે ને. આજ તો મને ઠંડી જ નથી લાગતી. આમ તો સવારમાં છે ને મારે જ હવે ધારાને મૂકવા જવું, એક વખત એમ આટો મારી આવું ને તો ઠંડી ઉડી જાય અને હાલવાનું હાલવાનું થઈ જાય, થોડીક એવી કસરત થઈ જાય અને મજા આવે હો. ખુલ્લું વાતાવરણ ને કોઈ ન હોય ને તો જોરદાર વાળી મજા આવે. અને આવ્યા હતા હો પંખીડા બધાય આવી અને એનો નાસ્તો કરી ગયા. હવે બપોરે બધાય આવશે. હવે ખિસકોલી છે એકલી આટા મારે, એ મારે જેમ બિસાડી વધે.
કોઈ ન હોય એની હું. તો હાલો, હવે સાહેબ તૈયાર થઈને જાય દુકાને ને હું તૈયારી કરી બપોરની રસોઈની, કેમ કે 12 હમણાં વાગી જાય ને હમણાં અમારી મીઠુડી આવી જાય મમ્મી મમ્મી કરતી. તો હાલો, મળ્યા થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, તો હવે સાહેબ જાય છે દુકાને. તારા બેનને તેડવા જાહો ને?
હા.
સારું, હાલો, જય શ્રી કૃષ્ણ. હાલો, સાહેબ દુકાને ગયા. હવે હું કંઈક બપોરની રસોઈની તૈયારી કરીશ. તો મળ્યા થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 2 વાગ્યાનો અને બપોરાની થાળી તૈયાર થઈ ગઈ છે. તો આવી જાઓ બધાય બપોરા કરવા. આજે બપોરામાં છે ફ્લાવર બટેટાનું શાક, દાળ, ભાત, રોટલી, કાચી કેરીનું સલાડ, ગોળ કેરીનું અથાણું અને ઠંડી ઠંડી છાશ અને દહીં. તો આ છે આજે અમારું બપોરનું મેનુ. ને આજે 15 મિનિટ મોડું થઈ ગયું, સાહેબ મોડા આવ્યા દુકાનેથી. તો હાલો, હવે બપોરા કરી લઈએ. તમે બધા આવી જાઓ બપોરા કરવાને, પછી મળીએ. ફ્રેન્ડ, ટાઈમ થયો છે 5 વાગ્યાનો અને રૂંઢાના બધા કામ થઈ ગયા છે. ફળિયા વારી લીધા, વાસણ ચડાવી દીધા, મસ્ત મસાલાવાળી ચા પી લીધી ને બસ હવે કરવી છે કપડામાં પ્રેસ. તો અહીંયા જો બધા કપડાં ભેગા કરીને લઈ લીધા છે ને પ્રેસ એ ગરમ કરવા રાખી દીધી છે ને ધારા હજી સૂતી છે, તો એને હજી થોડીક વાર હુવા દઈશ. તો હાલો, હું ફટાફટ પહેલાં કપડામાં પ્રેસ કરી લઉં. અને ટાઈમ ફિટ 5 વાગ્યાનો થયો છે. કલાક જેવો ટાઈમ જાય એટલે કપડામાં પ્રેસ કરવામાં. તો હાલો, આ દરવાજો પહેલાં છે ને બંધ કરી દઉં, કેમ કે પવન બહુ છે અને મારે અહીંયા જ બેસીને કપડામાં પ્રેસ કરવાની છે. તો હાલો, હવે ધારા ઉઠે ને ત્યાં લગીમાં હું ફટાફટ કપડામાં પ્રેસ કરી લઉં, પછી એને ઉઠાડીશ અને હોમવર્ક કરાવીશ. તો મળ્યા થોડીક વાર રહીને. હાલો, તો મળ્યા. તમે ઘણી વખત કહેતા હોય ને કે ઉપરનો રૂમ બતાવજો કે ઉપર કેવું મકાન છે, તો અત્યારે જો મારા મકાન માલિક આવ્યા ને તો હું તમને ઉપરનો રૂમ બતાવું, કેમ કે આ હાવ બંધ જ હોય, વાપરતા નથી, એક્સ્ટ્રા એ લોકોનો સામાન પડ્યો. તો જો અહીંયા આખો હોલ છે આ રીતનો, અહીંયા આ રીતના પીયુપી કરેલું છે. જો નીચે જે ગાલીચો છે ને એવો જ ગાલીચો અહીં ઉપર પણ છે અને કંઈક આ રીતનું છે, પણ હવે વાપરતા નથી એટલે બંધ પડ્યું છે. ને અહીંયા મસ્ત એવો ઇન્ડોરો છે અને અમારા જે બેડરૂમમાં જે દાદરો છે ને એ ઉપર આવે છે સીધો, જો અહીંયા ખુલે. અને આ જો આખો હોલ છે, જોઈ લ્યો છે. તો ઘણી વખત કમેન્ટ આવે કે બેન, ઉપરનો રૂમ બતાવજો, તો આ ઉપરનો રૂમ. હા, અને આ વોશિંગ એરિયા છે ને એનું આખું નવેરું છે, વાંથી લઈ ને આ આખું. હાલો ધારાબેન.
ત્યાંથી આપણે જોયો જ.
હા.
નહીં.
મજા તો કયો બેન?
બનાવો છો તમે, બહુ મજા આવે જોવાની.
બસ તમને મજા આવે ને એટલે અમને તો ડબલ મજા આવે, કેમ કે મારી ફેમિલીને ગમે ને એટલે બસ.
એમ લઈ લીધો, કીધું આપણે ફોન કરશો, આમ તો કઈ નંબર.
એમ તો હું નંબર આપું ને તો બેન કેટલાના ફોન આવે, એટલે આ પ્લેટફોર્મ ઉપર નંબર ન અપાય, નહીતર તો કઈ વાંધો નથી ફોન, નહીતર બીજો કઈ વાંધો નથી.
આવો ત્યારે આવજો, સુરત આવો ત્યારે.
ચોક્કસ ચોક્કસ ને બસ આવો જ સપોર્ટ કરજો અને કમેન્ટ કરતા રહેજો, એટલે અમને ખ્યાલ રહે કે નહીં ભાઈ વિડીયા અમારા બરાબર બને છે.
એ હા, હું સારા બધા મજામાં ને?
હા, બધાય મજામાં. જો
હાલો, ટાઈમ થયો છે 9:05નો. ધારાબેન અહીંયા રમે છે, અલગ પિસ્તાના ફોતરાથી રમે.
રમતા આવડવું જોઈએ સાહેબ, ગમે ત્યાંથી આપણે છે ને આપણે રમવા માટેની ગમે એ વસ્તુ ગોતી લેવાની. ક્યાં સા તારા?
હમ.
એવું જરૂરી નથી અમારે કિંમતી અને મૂંઘા માયલા જ રમકડા જોઈએ, અમે કાગળના કટકાથી રમી લઈએ એવા મારા છોકરા છે ડાયા, ખબર તમને? બે છોકરા મારી ઉપર ગયા કે એક એક ચીજની કરકસર કરે અને કદર કરે, તમારા જેવા નથી.
હા, તોફાન કરે તો બાપ જેવા.
વાત કરો હતી. એ તો હર કોઈના ઘરમાં આ સિસ્ટમ હોય, બધાના ઘરમાં આ ચાલે. વાયડા થાય ને કે બાપ જેવા થયા, ડાય હોય ને તો કે મા જેવા થયા. તો હાલો વાતો નથી કરવી. તો આ તો થોડોક એવો ઉપરનો તમને રૂમ બતાવ્યો, મકાન માલિક આવ્યા હતા, કેમ કે એ ઘણા ટાઈમથી બંધ પડ્યો અને એને વધારાની વસ્તુ મૂકવાની લેવા આવે, સ્ટોર કરીને રાખે, એટલે મેં કીધું લાવો શેર કરી દઉં. કેમ કે ઘણા ટાઈમ પહેલાં એક વખત કમેન્ટ આવ્યો હતો કે બેન ઉપરનો રૂમ તમે બતાવજો, મેં કીધું હાલો આજ બતાવી દઉં. અને અત્યારે ફોન આવ્યો હતો દિલીપભાઈનો સુરતથી, સબસ્ક્રાઈબરનો. એણે ધનતેરસનો વિડીયો જોયો અને એમાંથી નંબર ગોઈતા સાહેબના અને મને ફોન કર્યો. તો એની હારે વાત કરીને એટલી ખુશી મળી ને આનંદ થયો કે એની વાત પૂછોમાં, કેમ કે આવી રીતના સબસ્ક્રાઈબરનો ફોન આવે ને એમ કહે ને કે તમારા વિડીયો અમને ગમે, એટલે દિલથી ઘણી ખુશી થાય. તો દિલીપભાઈ તમારો ખૂબ ખૂબ આભાર. અને આજે રાજવીરનો જન્મદિવસ છે હો, એને પણ તમે બર્થડે વિશ કરજો, આશીર્વાદ દેજો રાજવીર ગઢવીનો. ફરી એક વખત કહું કે આજે એનો બર્થડે છે તો રાજવીર હેપી બર્થડે. અને ભૂલતા નહીં હો, મારા પતિદેવનો બર્થડે આવે છે કાલે 7 માર્ચ અને અમારી મેરેજ એનિવર્સરી કહેવાય તો નહીં પણ કહી દઉં, તો વિશ કરવાનું ભૂલતા નહીં. તો એના માટે કંઈક સ્પેશિયલ વિચારશું, હવે શું કરીએ શું નહીં જોઈએ. પાર્ટી તો માનવ નથી એટલે કંઈ થાય નહીં, હવે જોઈએ.
ને ધારાએ તો ઓર્ડર આપી દીધો, મને ગિફ્ટમાં કે ઘડિયાળ લઈ દેજો મને કે.
અમારો બર્થડે કે એનિવર્સરી હોય ને તમારે ગિફ્ટ ધારાને દેવાની હોય, એટલે ધારા હાટું થઈને હોય. તો હવે જોઈએ શું થાય ને સાહેબ મને શું ગિફ્ટ આપે એ જોવાનું છે.
એ મેં તો એવું કઈ વિચાર્યું નથી દેવાનું હો.
મને નથી લઈ જવું.
આ તો હું છે ને ડાયરેક્ટ નો કહી શકું, એટલે આ બધાના માધ્યમથી તમને કહું કે તમે સમજો તો ઈશારામાં, કે સમજદાર કો ઈશારા કાફી છે, પણ સમજાય તો થાય, નહીતર જાય ઉપરથી એવું છે.
મમ્મી, મમ્મી, હું ખોટા ખોટા ગિફ્ટ લેવાનું કહેતી હતી.
હા જો ખોટા ખોટા મારા છોકરા કેવા ડાયા છે, તમને ખર્ચો નથી કરાવતા એક રૂપિયાનો, તોય તમે એમ કહો કે છોકરા તમારા.
કેવી ફોફલાવી લે.
તો હાલો, આજ વાત ઉપર આપણે આજનો વિડીયો એ જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય ને તો વિડીયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો અને જય ભોલેનાથ. અને મને છે ને હવે મિમિક્રી નોટંકી કરતા બહુ આવડે.
ને
તો જો તમારે એવો કોઈ વિડીયો જોવો હોય ને તો મને કોમેન્ટમાં કહેજો, તો માનવ આવશે ને ત્યારે એવો મસ્ત એવો વિડીયો બનાવશું.
કમેન્ટમાં કહેજો, તોફાન કરે તો છોકરા બાપ જેવા ને કાંઈ સારું કામ કરે તો માં જેવા.
જો જોઈ લેજો, ગौर से देखिए इस इंसान को. क्या તારે? જય ભોલેનાથ.
જય.